Surat શહેરની ગોડાદરા પોલીસે હાથ બનાવટની એક દેશી પિસ્તોલ અને સાત જીવતા કારતૂસ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી બિહારના એક વ્યક્તિ પાસેથી આ પિસ્તોલ ખરીદી સુરતમાં વેચવા માટે આવ્યો હતો, પરંતુ તે કોઈને વેચે તે પહેલાં જ પોલીસે તેને દબોચી લીધો હતો. ગોડાદરા પોલીસને બાતમી મળી હતી કે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે ગોડાદરા વિસ્તારમાં ફરી રહ્યો છે, જેના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા પ્રિન્સ બબલુ યાદવ નામના શખ્સને ગોડાદરાના સુપર સિનેમા પાસે સાંઈનગર સોસાયટી ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી પ્રિન્સ યાદવે જણાવ્યું હતું કે તેણે આ પિસ્તોલ બિહારના એક વ્યક્તિ પાસેથી ખરીદી હતી અને સુરતમાં તેને વેચવાનો ઈરાદો હતો. ગોડાદરા પોલીસે આ મામલે જીપી એક્ટની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.